જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં 150+ વિડીયો બનાવેલા છે હેલ્પરના સિલેબસ પ્રમાણે, તો તે પણ તમે જોઈ શકો છો અને તેની પીડીએફ પણ તમને ફ્રીમાં તમામે તમામ મળી જશે. તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને તમામે તમામ ફ્રીમાં મળી જાય. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC helper માટે ઉપયોગી ગુણોત્તર અને પ્રમાણ, જે ઓફિશિયલ સિલેબસ પ્રમાણે રેશિયો અને પ્રપોર્શનલ, તો તેના દાખલાઓની ગણતરી કરશું. અગાઉના જે વિડીયોમાં આપણે વાત કરી હતી ગુણોત્તર અને પ્રમાણ બેઝિક માહિતી. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો દાખલાઓ આપેલા છે, જે પરીક્ષામાં પૂછી શકાય છે, કેમ કે જે સિલેબસમાં આપેલું છે તો કોઈ નક્કી ના કહેવાય, તો પ્રશ્ન આ દાખલાઓ પૂછી પણ શકે. તો હવે અહીં તમે જોઈ શકો છો, અહીં જે છે દાખલા આપેલો છે એક્સ જેમ બરાબર, અહીં બરાબર નથી, એક્સ જેમ 12 બરાબર 4 જેમ, સોરી મિત્રો, 6 જેમ 4, તો એક્સની કિંમત આપણે શોધવાની છે. તો એક્સ જેમ 12 6 જેમ 4 આપેલી છે. હવે આપણે એક્સની કિંમત શોધવાની, તો આ રીતે આપણે લખી શકીશું. એક્સ અહીં બરાબર છે એક્સ ભાગ્યા 12 બરાબર 6 ભાગ્યા 4 બરાબર. હવે એક્સની કિંમત શોધવાની છે, તો 4 અહીં જતા રહેશે, સોરી મિત્રો, અહીં જે છે એક્સની કિંમત શોધવાની છે, તો અહીં જે છે 12 છે, અહીં ગુણાઈ જશે, તો બરાબર એક્સ બરાબર 12 ગુણ્યા 6 ભાગ્યા 4, 4 તરી 12, 6 તરી બરાબર એક્સ બરાબર 18 જવાબ આવશે તમારો. તો મિત્રો, અહીંયા ઓપ્શનમાં આપેલો જ છે એક્સ બરાબર 18, તો તમારો સાચો જવાબ છે અહીં 18 જવાબ આવશે. આ ટાઈપના મિત્રો પરીક્ષામાં પૂછી શકાય છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો 18 ગ્રામ મિશ્ર ધાતુમાં 60 ગ્રામ લોખંડ છે અને બાકીનું ક્રોમિયમ છે, તો લોખંડ જેમ ક્રોમિયમ કેટલું થશે એનો ગુણોત્તર શોધવાનો છે. તો 80 ગ્રામ ટોટલ આપેલું છે મિત્રો, 80 ગ્રામ મિશ્ર છે, 80 ગ્રામ જે છે આપેલું છે, અહીં જે છે 80 ગ્રામ ટોટલ આપેલું છે, તો 80 ગ્રામ છે. હવે એમાં 60 ગ્રામ લોખંડ છે અને બાકીનું ક્રોમિયમ છે, એટલે મિશ્ર મતલબ કે જે ટોટલ 80 છે તો 60 લોખંડ છે, તો 20 ગ્રામ શું થશે તમારું ક્રોમિયમ. તો 60 તમારું લોખંડ બરાબર લોખંડ અને 20 ક્રોમિયમ, 20 ક્રોમિયમ. હવે આપણે લોખંડ જેમ ક્રોમિયમ બતાવવાનું છે, તો લોખંડ કેટલું છે 60 અને 20 બરાબર, અહીં 0 0 ગયા, અહીં 2 તરી 6 બરાબર, અહીં 3, તો 3 જેમ 1 બરાબર તમારો 3 જેમ 1 તમારો રાઈટ આન્સર છે ઓપ્શન એ 3:1 સાચો જવાબ છે. તો લોખંડ અને ક્રોમિયમનું પ્રમાણ 3:1 એનું પ્રમાણ બતાવવાનું છે. 3 ભાગનું જે છે તમારું લોખંડ છે, 1 ભાગનું ક્રોમિયમ છે. એના પછી વાત કરીશું, એક કામ બે માણસો 8 દિવસમાં પૂરું કરે છે, તો તે કામ એક દિવસ કરવા કેટલા માણસો જોઈએ? તો મિત્રો, આ માટે એક સૂત્ર આપેલું છે જે તમારે યાદ રાખવું પડશે, જે M1 into D1, આ સૂત્ર મિત્રો યાદ તમારે રાખવું પડશે. W1 બરાબર M2 ગુણ્યા D2 ભાગ્યા W2. હવે મિત્રો, અહીં જે તમે જોઈ શકો છો કે એક કામ બે માણસો 8 દિવસમાં કરે છે, તો તે કામ એક દિવસ કરવા કેટલા માણસો જોઈએ છે? તો M1 D1 ભાગ્યા W1, W એટલે વર્ક, એમ એટલે માણસો, ડી એટલે દિવસો. તો અહીં તમે સૂત્રમાં જે છે આપેલી છે કિંમત તમારે મૂકવાની છે. તો 2 ઇન્ટુ 8 ભાગ્યા 1 બરાબર M2 આપણે શોધવાનું છે, ગુણ્યા દિવસ કેટલો 1 આપેલો છે, ભાગ્યા જે અહીં 1, અહીં પણ 1 અને અહીં. હવે આગળ નેક્સ્ટ 8 દુ 16 ભાગ્યા 1 બરાબર M2 અહીં આપેલા છે, M2 into 1 એટલે M2 ભાગ્યા 1. તો એ પ્રમાણે આગળ આપણે મૂકીશું 16 ભાગ્યા 1 બરાબર M2 એમના એમ ભાગ્યા 1. હવે અહીં તમે અહીંથી ગણતરી કરશો ચોકડી ગુણાકાર, તો 16 બરાબર 16 ઇન્ટુ 1 એટલે 16 બરાબર M2 into M2 એટલે M2. તો તમારે સાચો જવાબ છે કેટલા માણસોની જરૂર પડશે? 16 માણસોની. સાચો જવાબ છે અહીં તમે જોઈ શકો છો ઓપ્શન બી સાચો જવાબ છે. હવે ચોથા નંબરનો દાખલો, એ જેમ બી બરાબર 2 જેમ 3 અને બી જેમ સી બરાબર 4 જેમ 5 છે, તો એ જેમ બી જેમ સી જેમ શોધવાનું છે. તો મિત્રો અહીં તમે ગણતરી કરી શકો છો. હવે એ જેમ બી આપેલું છે તો એ ભાગ્યા બી તમે કરી શકો, બરાબર. તો એમાં 2 તૃતીયાંશ આપેલા છે. એ પ્રમાણે બી જેમ સી તો અહીં 2 ભાગ્યા સી બરાબર 4 જેમ 5, આ ટાઈપનો તમે લખી શકો છો. હવે મિત્રો અહીં જે છે આપેલો છે, અહીં એની કિંમત 2 આપેલી છે, બીની કિંમત 3 આપેલી, બીની કિંમત અહીં 4 આપેલી, સીની કિંમત 5 આપેલી છે. હવે કોમન જે અહીં તમે જોઈ શકો છો બીની કિંમત છે 4 છે, અહીં 3 છે. તો એ પ્રમાણે તમારે એ બી અહીં એ બી આપેલી છે તો એને 4 વડે આપણે ગુણશું. અહીં જે એ બી આપેલું છે એને જે છે આ 4 વડે ગુણશું અને જે છે બીજું 4 2 તૃતીયાંશ વડે મતલબ કે એને 3 વડે ગુણશું, જે 4 ભાગ્યા 5 છે એને 3 વડે ગુણશું. તો એ રીતે આપણે કરશું. તો અહીં તમે જોઈ શકો છો એ ભાગ્યા બી બરાબર કેટલા છે? એ ભાગ્યા બી એ ભાગ્યા બી બરાબર 2/3 છે, બરાબર. તો એને આપણે 4 વડે ગુણીશું, 4 વડે ગુણીશું બંને બાજુ. તો અહીં જોઈ શકો છો 4 દુ 8 અને એ રીતે નીચે 4 તરી 12, બરાબર. તો એ બી બરાબર 8 ભાગ્યા 12 આવશે. એ રીતે આપણે જે છે અહીં આપેલું છે 4 ભાગ્યા 5, બરાબર. બીસી બરાબર 4 ભાગ્યા 5 છે, તો એને આપણે 3 વડે ગુણશું તો 4 તરી 12 અને નીચે 5 તરી 15. હવે આપણને બીસી બરાબર 12 ને 15 આપેલો છે અને જે છે એ બી બરાબર 8 ને 12 આપેલો છે. તો અહીં આપણે થોડો વ્યવસ્થિત કરીએ. હવે એ બી 8 12 અને બીસી બરાબર 12 ને 15, બરાબર. હવે અહીં તમે જોઈ શકો છો એની કિંમત 8 છે, બીની કિંમત 12 આપેલી છે, બીની કિંમત 12 આપેલી છે, સીની કિંમત 15 આપેલો છે. તો હવે આપણે એ બરાબર જે છે 8 આપેલા છે, 8, બી બરાબર હવે તમે અહીં જોઈ શકો છો બંનેમાં બીની કિંમત કોમન આપેલી છે, તો બી બરાબર 12 અને સીની કિંમત જે છે તમે અહીં જોઈ શકો છો 15 છે. તો તમે એ પ્રમાણે લખી શકો 8 જેમ 12 જેમ 15. તો આ તમારો સાચો જવાબ છે. તો અહીં તમે જોઈ શકો છો તમારો જે છે સાચો જવાબ કયો છે, અહીં ઓપ્શન આપેલા છે. તો એનો સાચો જવાબ છે 8 જેમ 12 જેમ 15, સી સાચો જવાબ છે. એ પ્રમાણે પાંચમા નંબરનો દાખલો જોઈએ. એક મશીન 5 કલાકમાં 120 ટુકડાનું કટિંગ કરે છે. જો તે મશીન, સોરી મિત્રો, બીજો દાખલો પાંચમા નંબરનો, 3 માણસો એક કાર્ય 3 દિવસમાં પૂરું કરે તો તે કામ 6 માણસો કેટલા દિવસમાં પૂરું કરશે? બરાબર. તો અહીં જે આપણે અગાઉ સૂત્રની વાત કરી હતી એ સૂત્ર મૂકવાનું છે, જવાબ તમને મળી જશે. તો M1 D1 ભાગ્યા W1 બરાબર M2 D2 ભાગ્યા W2. તો આ ટાઈપનું તમારે સૂત્ર મૂકવાનું ને કિંમત મૂકી દેવાની. M1 કેટલું છે જે છે અહીં તમે જોઈ શકો છો 3 માણસો, તો 3 ગુણ્યા D1 તો 3 દિવસ અને W1 કાર્ય તો 3 દિવસમાં પૂરું કરે છે જો, બરાબર. તો અહીં કાર્ય જે છે એક કામ, બરાબર. હવે M2 6 માણસો, બરાબર, અને આપણે D2 શોધવાનું છે, D2 બરાબર, ને કાર્ય 1, આ રીતનું છે. એના પછી તમે અહીં જે છે 3 તરી 9 ભાગ્યા 1 બરાબર 6 D2 ભાગ્યા 1, બરાબર. તો અહીં તમે એ રીતે લખી શકશો 9 1 બરાબર 6 ઇન્ટુ D2 બરાબર 1. હવે અહીં D2 બરાબર D2 તમે અહીં કરશો, D2 બરાબર જે છે અહીં તમે જોઈ શકો છો, અહીં નીચે જતા રહેશે, તો 9 ભાગ્યા 6 બરાબર 3 જવાબ તમારો આવશે, બરાબર. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. તો 3 દિવસમાં કામ પૂરું કરશે. એ પ્રમાણે એક મશીન 5 કલાકમાં 120 ટુકડાનું કટિંગ કરે છે. જો તે મશીન 20 કલાક ચાલુ રાખવામાં આવે તો તે કેટલા ટુકડાનું કટિંગ કરી શકે? તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, જે ટોટલ આપેલું છે તો 120. તો અહીં આપણે આ રીતે લખી શકીએ, એક મશીન 5 કલાકમાં 120, તો 5 કલાકમાં કેટલા? 120 ટુકડા કરે છે, કટિંગ કરે છે. તો તે 20 કલાક ચાલુ રાખવામાં આવે તો 20 બરાબર આપણે શોધવાનું છે, ચોકડી ગુણાકાર કરવાનું છે. તો અહીં 120 બરાબર, અહીં 120 અને અહીં ચોકડી કરવાની, ચોકડી ગુણાકાર, તો 120 ગુણ્યા 2 ભાગ્યા 5 બરાબર. તો એ પ્રમાણે 120 ભાગ્યા, સોરી મિત્રો, અહીં જે છે 5 ગુણ્યા અહીં 20 આવશે, બરાબર, અને નીચે 5, 5 ચોક 20 બરાબર, એટલે અહીં 4, તો 12 ચોક 48, 480 બરાબર. તો તમારો સાચો જવાબ છે 480. તો કેટલા ટુકડાનું કટિંગ કરી શકશે? ઓપ્શન ડી 480 સાચો જવાબ છે. બસ નેક્સ્ટ દાખલો છે, 224 કિલો બ્રાસમાં તાંબુને ઝીંક 5:2 પ્રમાણમાં છે, તો ઝીંકનું વજન કેટલું થશે? તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, આપણે જોઈ શકીએ છીએ એક્સના ગુણાંકમાં ધારી લઈએ તો અહીં તમે જોઈ શકો છો એનું તાંબા અને ઝીંકનું પ્રમાણ કેટલું છે, તો 5 અને 2 જેમ. તો અહીં ધારી લઈએ 5x વત્તા 2x બરાબર. તો અહીં 7x, 7x બરાબર કેટલું છે? 244 બરાબર. હવે બસ એક્સ બરાબર અહીં 244 ભાગ્યા 7 બરાબર. હવે 244 ભાગ્યા 7 કરશો એટલે તમને જવાબ મળશે 32 બરાબર. એક્સ બરાબર તમને 32 મળ્યું છે. તો હવે આપણે એક્સ જે છે 2x જે આપણે શું શોધવાનું છે? ઝીંકનું વજન. તો ઝીંક જે છે 2x છે બરાબર. તો 2 ઇન્ટુ કેટલા છે આપણને એક્સ બરાબર કેટલા મળે? 32. તો જવાબ છે 64 કિલોગ્રામ. એ રીતે તમે જે છે બ્રાસનું પણ તમે શોધી શકો છો 5x બરાબર, 5x તો 5 ગુણ્યા જે છે તમને એક્સ બરાબર કેટલા મળે છે? 32 બરાબર. તો તમે કરી શકો છો 5 ગુણ્યા 32, તો 32 160 તમને એનો સાચો જવાબ મળશે.